સુરતના મૂળ હરમીત દેસાઈ આજે પેરિસમાં રમાતી ઓલિમ્પિક મેચમાં ટેબલ ટેનિસ મેચ રમવાના છે, જેને લઈ લોકોમાં ભારે ઉત્સાહ છે. છેલ્લા એક દાયકાથી ગુજરાતી ટેબલ ટેનિસ પ્લેયર હરમીત દેસાઈએ વિશ્વ સ્તરે દેખાવ પ્રશંસનીય રહ્યો છે. બે હજાર ઓગણીસમાં હરમીત દેસાઈએ ઇન્ડોનેશિયા ખાતે રમાયેલ આઈટીટીએફના વિજેતા બન્યા હતા. તેઓ આ ટુર્નામેન્ટ જીતનાર પહેલા ભારતીય પ્લેયર છે. બે હજાર અઢાર અને બે હજાર બાવીસમાં હરમીત દેસાઈએ કોમનવેલ્થ ગેમમાં ટેબલ ટેનિસ પ્લેયર તરીકે હિસ્સો લઈને ગુજરાત અને દેશનું ગૌરવ વધાર્યું છે. બે હજાર બાવીસમાં પણ હરમીત દેસાઈએ ટીમમાં રમતા ગોલ્ડ મેડલ વિજેતા થયા હતા. બે હજાર એકવીસમાં દોહા ખાતે રમાયેલ એશિયન ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ મેડલ જીત્યા છે. હરમીત દેસાઈના માતા અર્ચના દેસાઈ વ્યવસાયે એડવોકેટ છે અને હરમીત દેસાઈને આંતરરાષ્ટ્રીય ખેલાડી તરીકે વિકસાવવામાં મોટી ભૂમિકા ભજવી છે. તેઓએ જણાવ્યું છે કે આજે અમારા કુટુંબ અને હરમીતને ઓલિમ્પિકમાં રમતો જોવો એ ઐતિહાસિક ક્ષણ બની રહેશે. હરમીત દેશનું ગૌરવ વધારશે. અમે સમગ્ર કુટુંબ આજે હરમીતને પેરિસ ખાતે બીજીવાર ઓલિમ્પિકમાં રમતા જોઈશું. અમારું તેને ઓલિમ્પિકમાં રમતા જોવાનું સ્વપ્ન પૂર્ણ થયું છે. અમને આશા છે કે હરમીત દેસાઈ ટેબલ ટેનિસમાં આજે ઇતિહાસ સર્જી શકે છે.
ખૂબ જ એક્સાઇટેડ છીએ અને બહુ જ આતુર છીએ હરમિતની મેચ જોવા માટે, કેમ કે ટોપ સીડ જોડે રમવાનું છે, વર્લ્ડ નંબર વન જોડે રમવાનું છે, એટલે એ ચાઇના જોડે. એટલે વિચારીએ, ઈચ્છીએ કે બહુ સરસ રમે, આ લોકો અપસેટ સર્જે અને આગળ વધે. આજે ટીમ ઇવેન્ટ છે જેમાં એ લોકોએ હિસ્ટ્રી બનાવી અને પોતાની જગ્યા પહેલી વાર ઇન્ડિયાએ ઊભી કરી છે અને એ ઇવેન્ટ આજે છે. અને ટીમ ઇવેન્ટમાં પહેલાં ડબલ્સ રમાય, પછી સિંગલ્સ રમાય, એટલે શરૂઆતથી જ એ લોકો બહુ સારું રમે એવી આપણે આશા રાખીએ છીએ.
કઈ રીતે પરિવાર સાથે ભગવાનને પ્રાર્થના છે?
અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે બધાએ મળીને કે હરમિત ખૂબ જ સારું પરફોર્મ કરે, આપણી ટીમ ખૂબ જ સારું પરફોર્મ કરે અને ઇન્ડિયા, આપણું ગુજરાત અને સુરત બધાનું જ નામ ખૂબ જ રોશન કરે.